અરે ઘણા દાડે હું તો ખેતરમાં આવ્યો, કીધું મગફળી બફળી જોઈએ આજે. આ મગે ખાસા મોટા દહીં થઈ ગયા છો, મગે શાક બાક કરીને ખાવું પડશે મગનું. મોટા દહીં થઈ ગયા મગ તો શાક કરીને ખાવું. અરે આ દોયડી, અરે ભૂંડી આવી ગયો શું છે? દોયડી બોયડી તૂટી ગઈ છે તે. આ દોયડી હોજ કરાવી પડે ને, કારણ ભૂંડ તો મોય પઈ જાય રાતે. એક કામ કરું, આ બાદ જાઉં અને મોણસ બોનસ એટલે હારા ફરતો બધી દોયડી તોડી નાખી છે ભૂંડે. રાતે આવ્યો લાગે છે. આ ભૂંડે જો કોતરી છે જેટલું બધું તો ફરે તો ચાપ બગાડી નાખી છે. મારે તો હું કોઈ સારા આવે એવું લાગતું નહીં. એક કામ કરું, રસ્તા કોક મળે ને તો મજૂરને કહી દેવું છે કે ભાઈ આપણે દોયડી વધાવી છે તો તમે બધ્યાલ છો કે નહીં જોઈ લો. વધાવો કહી દઉં મજૂર બજૂર કરી. અલે હારા આ એ બધી દોયડીઓ તૂટી ગઈ છે તે હારું મજૂર તો આજના જ કરાય, મને લાગે છે આજના જ કરાય ને અને કરાવી દેવું પડશે, નકર રાતે ભૂંડ બી આવી જાય પાછો બગાડ દે. એના કરતા એક કામ કરવા દે, જાઉં અને મજૂર કરી દઉં. કરતા હારી દોયડીઓ તો નાખી છે ભૂંડે રાતે આવે છે ને કશું રસે નહીં, નકર નહીં કરાઈએ ને તો પેલા મગ તો પસાઈને લઈ જાઉં છું, પેલા મજૂર કરી આવે. આ દોયડીઓ બધાઈ દેવી પડશે પેલી.
હા હે તમે બે તમે ઓટો મારતા આજો.
હા.
તમે વરસાદ વરસાદ ઘણો પડ્યો લાગે છે ખેતરમાં.
ઓહો, કેટલા તો આપણે ખેતરમાં તો આયા જ નહીં.
ઓહો, અને આ કોમ ધંધો નહીં, આ વરસાદમાં કોઈ કોમ ધંધો નહીં, હું કરવાનું?
ઓહો,
ખેતરમાં ઓટો મારવા જઈએ તાન બીજું શું કરીએ?
દિવાળી આકડો આવશે એટલે કોમ કરશે ને મગફળી બફળી કાઢશે ને એટલે આપડે કોમ ચાલુ થશે.
પણ અત્યારે કોણ કોમ બોલાવા જોતો ખરો, આ વરસાદ કેટલો પડે છે જોજે.
ઓહો,
આ જો જમીન એકદમ પોચી, આ પગ જોજે ખૂબી જોઈ.
આમ તો કોક કોક દવા છોટવાય બોલા, પણ વરસાદ પડી ગયો પાછો કાલે એટલે.
વરસાદ તો યાર, અરે આમ ચોમા આવશે તો વરસાદ તો પણ મગફળીની સીઝન છે યાર.
એ પણ
અને આપણે એ તમે ઓટો વોટો મારીએ, ભૂંડે ભૂંડે આવે છે કે નહીં જોતા આઈએ.
હવ, આપડે એકદમ જોતા એ ભૂંડ્યા નહીં.
હો ચમકલે આ બધું ખેતરમાં જોજે, બધી પથારી ભરી ગઈ છે.
ઓહો,
આપણે હેતમ બેતમ જઈએ, મગફળી બફળી જોઈએ, મગ બગ વેણતા આઈએ થોડા ઘણા.
હવ હવ, મગવા આ શું તે?
મગો મારે હેતમ વાયા છે, વેણતા આઈએ.
હા, તે મગવા.
જો આ હો મોડી આપણું ખેતર છે અને આપણે એ મગની લાઈન છે ને એ વેણતા આઈએ, બરોબર?
હા હા, તે હતા આઈટમ જતા પછી માં આઈટમ જઈએ.
હો
તો ખોરતો તને મજૂર તો હોમાં જ આવશે. તો ઉપાડી
ખેતરમાં આરોટવા હેડે દેખાત નહીં, ખેતરમાં જઈએ છીએ.
તમ દોઢું બોલો છો તે.
તાન શું કરું, ખેતરમાં જઈએ જ નહીં દેખાતું તમારે?
હાર જો તાન. આ તો એક કોમની વાત હતી, એ તો કહેવા આવે તો પણ નહીં કેવી.
યાર કોમની વાત છે, મજૂરી નહીં ને.
હવ, જશું મજૂરી.
હો મજૂરી જઈએ હેર.
લે તમે ઉપાડો.
હા કિશનભાઈ ઉભા રહો, ઉભા રહો.
હું છે
અરે ઉભા રહો, ઉભા રહો.
બોલો?
હું કોમનું કહેતા હતા કેમ?
મારા ખેતરમાં દોયડી મારેલી છે ને એ હારી તૂટી ગઈ છે, ભૂંડે તોડી નાખી છે, તે ફરીથી બોધવાની છે તારી.
હા એ હારું 500 રૂપિયા થઈ, બોલો આઈએ.
500 યાર મોંઘા પર રવા દે ના કરે.
એ હારું કરશું?
છેલ્લા 300 કહી દઈએ.
ના ના ચાલ. એ કિશનભાઈ ઉભા રહો, ઉભા રહો.
હા બોલો બોલો.
ઓય આવો.
બોલો, કેટલા હાલશે તો એ કયો?
તો એ બોલો.
અમે તો કીધા, પણ તો એ કયો તમારી રીતે.
100 100 રૂપિયા આલું હું તો, બોલો.
ના યાર, 150 150 આલ દો.
હો હો, આમ તો ના પોવાય
150 150.
હવ.
પણ ચા બા નહીં મળે.
વ્યાજબી યાર.
ચા નાસ્તો લાવો જ પણ 200 રૂપિયા
ચા નાસ્તો લાવવો પડે યાર.
જો ચા બનાવવા મારા ઘેર કોઈ નહીં અત્યારે.
ઓછા ના કરે. હા, તે નાસ્તો લેતા આવજો નાસ્તો.
ના ચા ના, આ નાસ્તો લેતા આવજો, ચાલશે બસ.
નાસ્તાનું સેટિંગ થાય ચોકા તો.
હા, નાસ્તો લેતા આવજો.
હાલે તાર હું તમને બતાવી દઉં.
મને બતાવો યાર, કેટલી બંધવાની છે?
એ આખા ખેતરની ફરતા બોધવાની છે તો.
આ કશો વાંધો નહીં, થયું હવે બંધીએ બે જણા.
હવ.
આપણો અમે નવરા બે જશે.
લો બતાવી દઉં હું તમને. પણ મગ બગ લઈ ના જતા ઘેર, મગ શું મારા વાયેલા પાછા આ કહું.
ના ના, અમારે મગું કરવા અમારે ખેતરમાં વાયા છે યાર.
ઓહો,
રોહિતભાઈ ને તો આ છે કે અમારે મગ લાવવાના જોઈએ છે.
આ તો નકા અમુક પછી મજૂરી આવે ને પછી મગે લઈ જતા રહી ગયા, શાક બનાવે લાવો કે લઈ ગયા. અને મારા મગ તૈયાર થઈ ગયેલા છે યાર બે દાડામાં તો.
ના ના યાર, અરે વણાથી તો હારા મગ મારા ખેતરમાં છે.
એ તો બધા ઉચકી મારા હારા છે.
અમે વાયા છે, મગે વાયા છે, મગફળી વાવી છે, એમાં અમારું કઈ ખાઈ પડે તમારે?
જો આપડે છે ને આ ખૂણાથી ચાલુ કરવાની છે ને, તો આમ ફરતા ફરી આટલા સુધી આ દોયડી બધી રહી ને જે છૂટી ગઈ છે, મોંમાં તૂટી ગઈ છે, એ બધી દોયડી બહુ હધી દેવાની કમ્પ્લીટ.
હા હા,
એ તો બધે અમે.
કશો વાંધો નહીં, બે જઈ ચાલુ કરીએ તો યાર.
આ તે આગળથી ચાલુ કરો, હું તો આમ બતાવી દઉં પેલા.
બતાવો કેટલા આટલા ચાલુ કરીએ.
બરાબર, એટલે આટલાથી ચાલુ કરો, આટલા આટલાથી
હા, એ તૂટી ગઈ. આટલે
કશો વાંધો નહીં, અમે બંધવાની ચાલુ કરીએ, બરોબર?
બોધવાની ચાલુ કરો તમે.
તારે નાસ્તો લઈને આવો ખાલી.
તો એ નાસ્તો પકડજો, બરોબર?
હા હા, નાસ્તો તો હું જ લઈને આવું છું.
હા તો લઈને આવો તાને.
હા, લઈને આવો નાસ્તો.
હા, વાંધો નહીં, તો એ ચાલુ કરો કમ્પ્લીટ બધું.
હા તો અમે બંધે તઈ લેતા આવો નાસ્તો. હા હા,
હો, ઓહો,
કમ્પ્લીટ વચ્ચું તો આ કેવું પડે.
એ આશીષ પકડી આગળ.
નકર રૂપિયો નહીં આલું પાછું હું તો આ કહું.
હા વાંધો નહીં.
અમાર કોમકાજ કમ્પ્લીટ છે તમારે.
હા હા, કોમ કા જોવું નહીં પડતા, નાસ્તો પકડજો, નાસ્તો પકડો.
કમ્પ્લીટ બોધ દેજો.
હો હા, વાંધો નહીં, હવે બંધે છીએ.
હા, હું નાસ્તો લઈને આવું તારે. હેડો
એ આડી બંધ ઉપરની. હા, એ રીલાય આ કમ્પ્લીટ આવી જાય ને આપડે. કે તોય ટાઈટ કર.
લે તાર નાસ્તો હું લઈને આવું.
હા હા, વાંધો નહીં.
બાપરે, નાસ્તો લઈને આવું
હા કમ્પ્લીટ હે. આડી બીજી બીજી
આ પકડો.
એ આડી હારી નેચે ઉપર ચાલે. ઓ ભોળા, આ સોરવી પર છે, આ નહીં ચાલે. અલે આ હારાનું બધું પતા લે. હા, આઈએ આઈએ.
બધો તાચી.
આશીષ, કોમ તો હારું હાથમાં આવ્યું.
હા.
કોઈ કોમ નહીં, આ તો ફટાફટ બંધ દે.
ઓવે ના કોઈ. હવ.
આ કોઈ કોમ નહીં, આ દોરી ફટાફટ આટલું બંધ થવું વાર આપણે બે અને ફટ દઈને 150 રૂપિયા મળી.
હવ. હવ, કશું વાર ના થાય.
સારું કોમ છે આ તો, કોઈ ભારે કોમ નહીં.
હવ.
જા તું અગાર બંધ અને હું આ બંધ. તું અગાર જતો રહ, અગાર જતો રહ, તું અગાર બંધ, હું આડી બંધ દઉં છું ફટાફટ.
તાઈ બધો હું આગળ બધો.
યાર કોમ કોઈ લોભું નહીં આપણે, જાજુ બરોબર. તું અગાર જા, અગાર વાંધો નહીં.
આ ચારમાં પડે છે.
ના હું બંધ આવું છું.
કરું હું ગમે નાસ્તો બાસ્તો લેતા આવું એટલા એને બધે જઈને ફટાફટ લઈને આવતો રહું. મસ્ત મોણસ હાથમાં આવી ગયા તો 150 રૂપિયા તો આપણો 10,000.
કોમ પૂરું થઈ જાય. ફટાફટ જવા દે, જઈને નાસ્તો લઈને ફટાફટ પાછો નાહી આવું. સારું થયું ગામમાંથી નાસ્તો મળી ગયો, નકર આજ તો પેલા હું ખોત બચારા ખેતરમાં બચારા કોમ કરવા બોલાય.
તો હેડે.
આ યાર ખેતરમાં જવું છે, મારા માણસો આયા છે, કોમ બોલાયા છે પેલા એના માટે. આપડે ફરતા દોયડી મારેલી છે ને બોર્ડર, એટલા દોયડી તોડી નાખી છે યાર ભૂંડે હારી મારા.
હું એ આ કૂતરા રાખવાના બે તો મફળ્યો ના.
એવું છે એમ?
ઓવા.
હા તે બીજું કેવું ચાલે? મગફળી હારી હતી તમારે તો?
હવે વળી કમ્પ્લીટ મફળ્યું.
મારા કરતા તો હારી જ તમારે મગફળી આમ તો. લેવા તાન હું તાન જઉં તાન.
હા, જો તાન.
હકે હા લેવા તાન.
હા. અલે આ તમારી ઠેલી રહી ગઈ છે ને ભાઈ?
મારે શું થયું?
આ ઠેલી રહી ગઈ છે તમારી.
લાવો તાન ઠેલી, લાવો તાન. આ નાસ્તો હું એ ભૂલ ઘણો છું બરું મારા નકર પેલા તો હાલ હું કહો તમારે ભૂસા મળી જો.
હા, લ્યો તાન. આ જો તાન.
હા લે લો, એ બાદ આવો તો હેડો, ના તો નકર બે હો શાંતિથી રખવાડ કરજો.
ના હોય બી એવું છું.
એ ભાવેશભાઈ, અરે વરસાદે બે દાડાથી દે દે કરે છે, બને નહીં થતો યાર.
હવે બોલો ને. ઓવા હા, આરામ બંધ જ નહીં થતું ને, વરસાદ ચો બંધ થાય છે યાર.
તાન કંટાળે આપણે તો ખેતરમાં આવવું હોય તો એવું કરવાના? વરસાદ તો ફર ફર કરે છે.
તાણ એક તો હેતરમાં અલ્યા કિશનભાઈ,
મારે હારો ખેતરમાં મજૂર કામ કરે છે તે જવા દે ને.
આવો આવો.
અરે ભાઈ બોલો, શ્યામલ ભાઈ મજામ?
તો અડેવા છે
આવો, મજામાં છો આઈડિયા તે?
આ ખેતરમાં મજૂર કામ કરે છે, નાસ્તો આલવા જવું હે.
એવું છે?
આ હું કહેતો તો સાચી વાત નહીં, જો વરસાદ આ પડતો તો પાછો ચાલુ થઈ ગયો, શું કરવાનું કયો?
આ એ માવઠું જો કે કર્યું છે,
તાણ
તાન
ખેડૂતો તો સુખી સુખી તો જાણે હવે પાણી જ નહીં વાળવાનું છે.
તે કિશનભાઈ તો નાસ્તો લઈને હેડ્યો.
અલે આ નાસ્તો લઈને જાય ને તો એટલે પલરી જાય ના કરે. હેરો અમા અમા ખાઓ, આ બાજુ આવો, આ બાજુ આવો, વરસાદ ચાલુ થઈ ગયો છે, આ બાજુ
આ બધા વરસાદે ચાલુ થઈ ગયો છે. હે બસ ભાઈ એક કામ કરો, હોય ભરો શાંતિથી.
આવ ઉભા રહો.
જીએ આપણો હવે હાથ ચાલુ છે.
આ ચાલુ છે, બંધ થાય એટલે પછી જવું છું.
અલે ભાવેશભાઈ, હું કહું છું, અરે નાસ્તો લઈને તો જોઈશું, ભૂખ લાગી સારી મને તો જબ્બર.
હા હા, અરે યાર મને જોરદાર લાગી છે ભૂખ તો.
એક કામ કરશું, પ્લાન બનાવશું આપણે બે.
હા બોલો.
હું તો મને કહું છું,
હા
એક પ્લાન આ બરોબરનો દોડાઈએ, નાસ્તો ખાવા મળી જાય આપણો, ભૂખે શાંતિ થઈ જાય આપણે.
હા હા, ઓ હારી મને ભૂખ તો લાગી સારી હો.
એટલે કિશનભાઈ, અલે બેહો કે યાર, થોડી વાર બેહો હોય, જવાય છે,
બોલો
બેહો બેહો, જવાય છે યાર, બેહો બેહો
બેહો. હા બેહો બેહો એકન, હા બેહો,
અરે બેહો એટલે બેહો,
હા બેહો
વાત બાત કરીએ યાર, બેહો.
અરે એટલે બેહો ને યાર. બોલો
બેહો. તો આપણે જીએ છીએ હવે હા ચાલુ જો જો હેતરમાં તે તમારા હેતરમાં શું કામકાજ ચાલુ હતી અત્યારે?
આ જો કે કેવો વરસાદ આવે ભાઈ ભાઈ. મારા ફરતા બે માણસ મેલેલા હોય તે બે દોયડી બોધે છે. આ ભૂંડે તોડી નાખી છે દોયડી, મારે તો ખાસો બગાડે કરે છે યાર, શું કરવાનું હોય યાર.
એવું છે એમ? હા હા,
અલે આ વરસાદ તો જો દેવાળે બરાબર નો હે.
આ એ જબ્બર અંધારો છે વરસાદ તો જો ફરતા પચમની વાટનો વરસાદ પડે છે કે
આ શું કરવાના, આપણે તો કંટાળે આમ નો. આ વરસાદ તો બે દાડાથી લોહી પીવા છે. આ પલાળી નાખ્યો
જબ્બર વરસાદ
નહીં જોવા
આમ તો.
ચાલુ.
જવાતું કે નહીં પ્રસાદે ભગવાનનું નોમે લેવાતું, કશું નહીં માતાજીનું.
તાના હારા ચાલુ ચાલુ બંધ જ નહીં થતો. હા હા,
બંધ જ નહીં થતો ને યાર વરસાદ તો લોહી પી ગયો છે. નોરતાની વાટ કા વરસાદ આવતો, હું તો એમ કઉ છું.
ઓ વો હા હારા
અલે ભાઈ
તે હા
તમારે કેવી ભાઈ ભાઈ માં પડ્યું?
મારો ફોન આવ્યો કતી હું આવું, મારો ફોન આવ્યો હું કતી આવું.
ફોન આવતો? હા તે જતા આવજો.
હા
એ નહીં ભાઈ ભાઈ, તમારે મગફળી કેવી?
હા, આપણો કમ્પ્લીટ ઓકે એમાં ફરી દો.
ઓકે, ભૂંડે ભૂંડે બગાડ નહીં ને? ત્રણ ચાર દાડાનો તો મંડ્યો છે ને, તો બંધ જ થતો નહીં. છેતરી ક્ષેત્ર પર જઈ જશે.
તારો નાસ્તો તો કાશી તમારો ભાવેશભાઈ બે કોમાઈ જાય હારું ઘરે જવું.
શું કરશું ભાઈ ભાઈ? ઘાસ બાસ વાઢ્યું, ગાય બાય લાવ્યો છો નહીં?
હા તો મોય છે ને આ બધા પત્તો પર દેવા દે એટલે લાગે કે થેલી ભરેલી છે.
હું કહું ભાઈ, ગાય બાય લાયા જ નહીં નવી.
હા, બરોબર. આમ ખબર નહીં પડે હું અહીંથી નાસ્તો કરીને કાઢી લીધો. હું કઈ ગોઠ વાળ દઉં અને કિશનભાઈ પાન જાવડી મેકી દઉં રાગર.
હું કહું ભાઈ, અરે મારે ગાય લેવી છે, કોઈની ખરી છે બે છે?
ના યાર, એવું તો કોઈ નહીં, બરાબર.
આપડે ગામમાં કોઈ નહીં હોય તો જોજો ને, ગાયો બાયો હોય તો મારે લેવી છે ગાયો નવી યાર.
હા, સારું કિશનભાઈ, ગામમાં આપણે જોયું બરાબર, ગાય બાય હોય તો અંકે આવ્યું.
હા તે વાંધો નહીં, તાન ભાઈ કહેજો તાન હો.
હા, કશો જ નહીં કહે યાર.
અને માર નજરમાં હોય ને કિશનભાઈ, તો હું તમને કઈ ત્યાં ચિંતા ના કરતા, બરોબર?
ઓહો, કશું કે હો, જો પેલો રાત બંધ થયો છે.
હા વાંધો નહીં, લે તાન ભાઈ ભાઈ તાન હું જઉં તાન, મારા પેલો આમાં આ વરસાદ વરસાદ રહી ગયો છે ત્યાં હું તાન જઉં તાન.
ઓહો ઓહો, હા, કશો વાંધો નહીં.
હા, વાંધો નહીં, જોતા ને.
હા હાલો તાન.
અરે આ કિશનભાઈ નાસ્તો રહી ગયો યાર તમારો.
આ થેલી તો લેતા જઈએ ને કે પેલા હું કાહી અમને પૂછ્યા મળશી.
આ લઈ લેતા જો થેલી પેલા બિચારા નાસ્તા માટે લઈને
હા એ હું એ ભૂલ ઘણો છું યાર, ભૂલ જવાય છે બધું.
હા, તાન જોતા ને શાંતિથી.
આ તો લઈને જો તને શાંતિથી, બરાબર.
અરે ભાઈ ભાઈ તાન મળે આલ પછી બે પછી.
હા હા હા, મળે.
હા હા, કશું વાંધો નહીં.
ઓકે.
આપણે નાસ્તા તો સેટિંગ થઈ ગયું છે યાર.
હા હા,
હવે તમે શાંતિથી બેહીને ખાઈ લઈએ.
નાસ્તો લઈ લીધું છે ને.
હવે ખાઈ લઈએ, હવે ભૂખ લાગી હતી બરાબરની.
ઓવા હા,
લેરતા હું લેતા આવું બે હોય.
હોય લેતા હોય બે ખાઈએ યાર હું.
અને બાવા, હું તો છે ને, હું શું કર્યું ખબર?
હા,
ચાર પર દીધી છે મને, એટલે ઠેલી લાગે કે ભરેલી દેખાય નહીં.
ઓવો હારું, ઓવો ઓવો
હે, હું અમે તો જવું છે કે આપણે ખાઈ લેવા બે.
લાઈ ને આપણે ખાઈએ, મને ભૂખ લાગી જબ્બર.
નહીં તો મને યાર ભૂખ તો લાગી જ છે. એમાં તો હું તને પ્લાન બનાવી કીધું.
અરે મજા આવી જાય હો.
ના, ચવાણું ઠોકો, ચવાણું ચવાણું મજા આવી જાય, ઠોકો તમે તાર.
જમવાનું ચાલે આ તો. ઓવો લે,
અમે હારી ખેતરમાં આવો નાસ્તો કોણ હાલે?
તાન કોણ નાસ્તો આલે યાર હું.
બહુ શાંતિથી.
અને એ તો આ લાવશે લાવવો હોય તો આપણે હું તાન આપણે તો ખાવાનું જ નહીં યાર હું, મને ભૂખ લાગી જબ્બર.
મુવા આપણે ખાવાનું.
પેલા દોયડી બોયડી તો બોધી દીધી જો બે જણા કમ્પ્લીટ. આમ તો સારું કર્યું લાગે છે છોકરો. કે બાદ જ્યાં બરા કેટલા છે? એ લે નાસ્તો બાસ્તો ખાઈ જા એમ લ્યો લાયો.
લે હે આશીભાઈ, હજી જ નાસ્તો કરી લે.
હા એ
ઓય લાવો, ઓય ઓય બી
કે કેટલો હેડિંગ ગયો તાન તો મેર આવ્યો લ્યો.
બેહો આશીષ, બેહો ચાલુ.
જો તાય ખોલો.
હા, ખોલું યાર. અલે કિશનભાઈ, તમે અમારા અંગાત મજાક કરો છો યાર?
હા રોહિત બોલો. ના ના યાર મજાક તો નહીં કરતો.
આવું છે
આવું છે જો ખરા તાય ચાલે.
એટલે હું તો યાર પરેકો જ લઈને આવ્યો છું, ગલ્લાવાળા મને પરેકો જ આલ્યો છે.
તો આ તમે પડી ગયો છે વેલા જોઈએ યાર.
હવે ચો આ પત્તન બત્તન.
હારું રસ્તામાં હું આવતો હતો ને, હું બે જણો ફોન બે હતો રસ્તામાં, તે બોલા જોડે મને કોઈ પેલું કરી દીધી, બોલા શું છે, હું અહીંથી પરેકો કાઢી દીધો લાગે. લાવો હું ચેક કરતો, હું પરેકો લાવું છું.
હા
ના તો બીજો લેતા આવું. પણ તમે કોમ, અરે યાર એવું નહીં,
ના ખવડાવો તો ના પાડ દો પછી યાર. એવું કોઈ હોય ના ખવડાવો હોય ને એવું હોય તો ના પાડ દો. અમે તો કોમ પતંગ જઈએ જે 20-20 રૂપિયા વધારે આલો.
એવું કોઈ કોમ નહીં, એવું કોઈ નહીં. એ તો પાછું નકર હું આવું છું, જો ટાઈમ વધે તો પાછો આવું છું, નકર પાછું છે ને મારે દૂધ ભરા જવાનું થાય ને તો બધા કોમ પતી જતા રહેજો, તમને 20-20 રૂપિયા હું વધારે દઉં બસ.
હા, વાંધો નહીં યાર, જોતા અમે કોમ ચાલુ રાખ.
ના, મારે આ નિદાન તો કરવું જ પડશે. આ ઠેલીમાંથી જ્યો છો ના છો એ મારે ચેક તો કરવું જ પડશે.
આવું જોતા હતા.
મારું અગાર જવું અને ચેક કરું. મારે કોઈ અગાર તો નહીં કોઈને પેલા કરી લીધો. અલે આ એને બે જણા હું શું કરું?
અરે આ
એ આ શોથી લાયા પડે પતા એમ કયો, ચોથી લાયા?
બોલો. હા તો અમે અમારા દુકાનેથી લાયા તો નાસ્તો ભાવ બે.
દુકાનેથી લઈને
અરે
કણી કણાઈ
આયા.
ભાવ આપણે દુકાનેથી નહીં લાયા લે,
આ અરે દુકાન હું જુઠ્ઠું બોલો છો?
કણાઈથી. આ જૂઠું બોલો છો, જૂઠું જ બોલો છો કે આ પડે
અરે આ દુકાનેથી લઈને
દુકાનેથી જ
કા
આવ્યો છું.
લાયા છીએ અમે.
આ વેચવું પડશે,
તાને વળી ઉભો
તે એટલે એવું છે, એટલે એવું છે.
આલવી જ પડશે, ઓને આલવી પડશે. ઉભા
દાદાગીરી હારું કરશે લે.
અલે અલે એ
દાદાગીરી
ઉભા, મારા પડશે.
કિશનભાઈ એમને અમે હાથ નહીં લગાવો તો
ઉભો રાખ, ઉભો રાખ. વાત સાંભળો. હું તમારો હોય રે.
લેવો દુકાન વાળી કે જઈએ, હેડો ચેક કરી લઈએ.
અરે હું દુકાન વાળા અમે લઈને આવ્યા છીએ પણ
આ લાયા જ નહીં પડે કો તમે. પેલો
તાન વળી
તમારે એમ નહીં, તમારે નોમ લખેલું છે પડીકા ઉપર?
પેલી ઠેલીમાં હોય વાતે વાળ્યા અને પછી ચાર ભર દીધી મોય, અને પેલો ઈવોનો બતાય ને તમે વાતે વાળે
હું ચાર ભર દીધી બતાર તમારે હું નામ લખેલું તમારે પડે
કોઈ નોમ લખેલું
વાતે.
તો હું નામ લખેલું
આ
છે પડીકા ઉપર?
બતાર
નતો કેતો પેલો ફોન કે મારા ફોન આવે કઈ ઠેલી તમે લઈ લીધી, મને લાગે હું વેમ પડ્યો હો.
તાન. ના ના અમે નહીં લીધી.
ના ના, તમે છે ને તમે અને આ નહીં દેખાતો.
તાન અમે નહીં લીધી ઉભો પાછા.
1 2 3 4 પડે લાવ્યો છું હું. બે બે પેલા કો બે જણા તે બે બે ખા. આય રે આય રે આય રે.
એ પડીકો એમની ગરમી લે 5 રૂપિયા પડીકો કાજી મારવા નહીં એમ કરી.
ખાધો છે, ખાધો છે કે નહીં? એ જ છે ને.
એટલે આ 20 રૂપિયા પરે કો કાજી હું હાનો ફેટ પકડે છે પણ નહીં લીધો તે અમે તમારો
હા તે લાય પૈસા હાલ દે, લાય
આલે આલ દેજે પૈસા આલ દેજો, અને પૈસા આલ દે એના 20 રૂપિયા આલ દેજે.
લાય લાય પૈસા લાય, લાય 20 રૂપિયા લાય, લાય 20 રૂપિયા તો.
ઉભો હા કા
એટલે બાવા
અને આ તારી પૈસા જ નહીં આપણા જોડે તો હું પૈસા નહીં હું હારું વાંધો
પૈસા મારા જોડીએ પૈસા નહીં લે યાર, શું કરશું તને?
કશું નહીં તો જો કિશનભાઈ જો અમને યાર હા હું તો
ખાધો છે કે નહીં એમ કહી દો. ખાધો છે એ રેત પડે કશું ને
હા મેં પડીકો અમે એ તો તમે કોઈ બેહાન તાને લઈ લીધો તો યાર.
વાત વાપરો ભૂખ લાગી હતી યાર, પણ આ ભૂખ લાગી હતી યાર,
તો ભાઈ હાથું ચમ નહીં બોલતા બે? ઓય અરે હાથું બોલતા નહીં. હા હા, મારા પેલો મજૂર છે ને બે રહ્યા બે જણા છે ને તાપ તપુ તપુ છે રે તાપના.
અરે યાર કશું નહીં, અમારા પાસે તો પૈસા નહીં, અમે શું કર?
પણ આ ભૂખ લાગી હતી તે ખાઈ લીધો એમાં હું
મારો હોય તો મારો ને કોઈ અમે તો ખાઈ લીધો, ભૂખ લાગી હતી.
પૈસા જ નહીં મારા જોડે તો રૂપિયો નહીં ખીચામાં.
કોના જોડી નહીં કે મારા જોડી તો મારો લ્યો, મારો હોય એટલા
હારા ઓન આમાં કરવાનું હું મારતો ઓન મારું કહું કરું, પૈસા લાવું કહું કરું.
તે નહીં પૈસા એવું કરીએ અમે નહીં પૈસા લ્યો આ ગીજો ખાલી લ્યો.
લ્યો, મારો હોય તો મારો, આ તો ઉભા રહ્યા અમે તો લ્યો મારો, અમે તો ખાઈ લીધો, બીજું શું કરીએ તાર?
ભૂખ લાગી હતી તે પરે ખાઈ ગયા.
અરે કોમ કરો એ બધું જવા દો, પણ અમે કોઈનો ખાતા નહીં આ રીતના. હું એમ કઉ છું
તે
કશું વાંધો નહીં ખાઈએ લે
કોઈનો ખાતા ના રસ્તામાં.
અમાર નહીં ખાવા આમ ચાલ.
લે બા આપણે હેરો.
હા અમે છે ને અમારા મજૂરી કરીને ખાયું.
હા લે બા,
આમાં હાલ તો ખાઈ ગયા છો ને
એ તો
હા લે બા,
બીજો.
ભૂખ લાગી હતી ખાવા ખાઈ લીધો એમાં હું મોટી વાત.
હાલ હેરો જો.
હા લે બા હેરો.